મકાઈ છે એમને બતાવું મકાઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? પણ મજામાં છું. અને પાછળ તડકો આવતો એટલે સારું દેખાતું નથી. બાકી અમે આવ્યા છે ખેતરમાં ફરવા માટે અને તમને નજારો દેખાડી દઉં ખેતરનો કેવો છે. તો ચાલો જઈએ આગળ. મકાઈ વગા મગે વક છે એમને બતાવું મકાઈ. ચાલો, કેવી મકાઈ થઈ છે અને શું શું અમે કરીએ છીએ તે. અને આપણે વાડ કરી છે જેથી કરીને કોઈ પશુ કે જનાવર નહીં આવી શકે અને મકાઈ બગાડે નહીં.
Okay.
બાકી આ રહી મકાઈ. અને થોડુંક અહીંનો નજર બતાવી દઉં. આ છે એટલે આંબા ને આંબા બધું મસ્ત મજાનું છે અહીં લોકેશન. આપણે જ્યારે પણ શૂટિંગ કરવા આવીએ છીએ ત્યારે મિત્રો લોકેશન મસ્ત મજાનું લોકેશન જોઈને જ આવીએ છીએ. જ્યાં લોકેશન સારું દેખાય ત્યાં આપણે ચાલુ જ કરી દઈએ શૂટિંગ. બાકી ઓનલો તમને મસ્ત મજા દેખાડવાની ઈચ્છા થઈ જાય તો દેખાડી દઈએ. અને હવે આગળ તમને શું વાત, ખાલી એનું છે બિલ્લી બિલ્લી પત્ર છે સામે તમને દેખાતું છે કેમેરાની અંદર. એ બિલ્લી પત્ર જે આપણા શંકર ભગવાનને ચડાવતા હોય છે શિવલિંગ ઉપર, એ છે. અને આ છે બોર, ત્યારે કંઈક કંઈક નાના નાના બોર લાગેલા છે, બોર છે નહીં.
મારે નથી આવ્યું, મારે બી નથી કરાવ્યું. ફોન આવે
બાકી બસ મસ્ત મજાના વીડિયો લાવતા રહીશું. બાકી લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.